સીતારામ, જય માતાજી બધાને. આજે જો ત્રણ વાગી જશે અને ત્રણ વાગી જશે અને જો હું વૈભવને ધ્રુવીને રમીએ રમાડું છું, ધ્રુવીને વૈભવને. જો વૈભવને ધ્રુવીને બેઠા છે અને ત્રણ વાગી જશે, તો વ્લોગમાં બિના રહેજો. જો રિહાઈ રિહાઈને આઈલો આવે છે. હું શું વૈભવને, હું શું? પાંચ વાગી જશે અને લાઇટ વહી ગઈ, તો હવે નીચે આટામાં નીચે જો બહાર બી અહીંયા પવન આવે તો અહીં બહાર બી આવીશું આટો મારવા. અને કારેલાના વેલા છે, એમાં કારેલા હોય તો જોઈ લઉં. તો કારેલાના વેલા બહુ મોટા થઈ ગયા છે, સરસ મજાના. જો છો જો તો વનસ્પતિમાં તો તો જો આ હાકા ટેટી છે, આ હાકા ટેટી છે. તો મસ્તીની જો નાની એમથી હાકા ટેટી આવી ગઈ છે ઘણી બધી. શ્યામ ઓલી બાજુ વેલા ઘણા છે અને જો ફૂલ પણ ઉભરે છે.
વાવ, હવે તો આપણે હાકર ટેટી ખાવાની, તો હાકર ટેટી આવી ગઈ.
તો આ બધા હાકા ટેટીના વેલા છે. અને અને જો આ મરચી છે, એને ફૂલ પણ આવે છે. આ મરચીને જો ફૂલે આવી ગયા છે, સરસ મજાની નાની એવી મરચી છે. અને આ છે કારેલાના વેલા. તો અને તો આમાં કારેલામાં પાંદડામાં જો આ ઈળું ખાઈ ગયું છે પાંદડા. તો જો અહીંયા પણ ટમેટી થઈ ગઈ છે અને ટમેટા પણ આવી ગયા છે અહીંયા. તો અહીં જો ફૂલ
કાં હે? ફૂલ લેવા.
દોડવા આવી ગયા છે ટમેટીના.
આ શું છે?
ઈ હા કટેટી છે, જો એના ફૂલ પણ આવી ગયા છે. અને આ મરચી જો મોટી થઈ ગઈ, એટલે મરચી હું ટમેટી.
એવા મશી દિલ
અને ખંડેરમાં તો મસ્તીના પાંદડા થઈ ગયા છે.
દિલ વાળા.
અને સીતાફળીના રોપડા જો નાના હતા, આ ચોમાસામાં જો કેટલા મોટા થઈ ગયા છે. ને આ પોપિયો પણ મોટો થઈ ગયો છે જો.
લો.
તો જો આ જીવડું છે.
અને જો આ મારે સીતાફળીનો મોટું રોપું છે, તો એ તો જો ઘણી મોટી થઈ ગઈ ને સીતાફળ પણ આવી ગયા છે. તો જો મસ્ત મસ્ત સીતાફળ આવી ગયા છે, સીતાફળીને સરસ મજાના સીતાફળ આવી ગયા છે. અને જો આ જોરદાર મોટો જબરો ઝાડવું થઈ, તો જો આ રોપડું બહુ મોટું થઈ ગયું સીતાફળીનું. અને આમાં જો આ પાછું હતું એવો ઘોસર થઈ ગયું ને આમાં મસરા બહુ પણ હોય. તો જો બકાલું તો આવી ગયું છે. બકાલામાં જો મસ્તીનો ભીંડો છે, સરસ મજાનો ભીંડો આવી ગયો છે. તો હવે ભીંડાનું શાક બનાવવાનું છે. તો છ વાગી જશે અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે, તો આજ વલોગ પૂરો કરીશું.